નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસો એકતાલીસથી પંદરસો ને વીસ, ખાંભા બારસો બોતેરથી ચૌદસો ને બાસઠ, ધંધુકા અગિયારસો પચાસથી ચૌદસો ને સાઠ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને પંચ્યાસી, વિરમગામ તેરસો અગિયારથી ચૌદસો ને સાઠ, વાંકાનેર તેરસોથી ચૌદસો ને સિત્તેર, જેતપુર અગિયારસો ચોવીસથી પંદરસો ને એક, મોરબી બારસોથી ચૌદસો ને પચાસ, હળવદ તેરસોથી પંદરસો ને ચાર, બાબરા ચૌદસો ચાલીસથી પંદરસો ને ત્રીસ, ભાવનગર તેરસો એકથી ચૌદસો ને પચાસ, ટીટોઈ તેરસો એંશીથી પંદરસો ને એક, સિદ્ધપુર અગિયારસો પચાસથી તેરસો ને એકાવન, વિજાપુર ચૌદસો પચાસથી પંદરસો ને ચોર્યાસી, જામનગર એક હજારથી ચૌદસો ને ત્રીસ, અમરેલી સાતસો પચાસથી પંદરસો ને ચોવીસ, પાટણ અગિયારસોથી પંદરસો ને સડસઠ, ચાણસમા અગિયારસો પાસઠથી તેરસો ને બાવન, જસદણ તેરસો સિત્તેરથી પંદરસો ને ત્રીસ, તળાજા બારસો પંચાણુંથી ચૌદસો ને પંચોતેર, કડી તેરસોથી પંદરસો ને પાંત્રીસ, જામજોધપુર તેરસો એકાણુંથી પંદરસો ને એકતાલીસ, હારીજ અગિયારસો એકાવનથી ચૌદસો ને અગિયાર, બોટાદ તેરસો એંશીથી પંદરસો ને સિત્તેર, ઉનાવા બારસો પચાસથી પંદરસો ને સાઠ, ધ્રોલ અગિયારસોથી ચૌદસો ને સિત્તેર, ગોંડલ તેરસો એકથી પંદરસો ને અગિયાર.